Vlog.
Hello, welcome to my new vlog, mini vlog. આજે આપણે શું કરવાનું છે, કપિલ?
આજ આપણે વૃક્ષ ઉપર ટીંગાવાનું છે.
જે વધારે વાર ટીંગી રહે એને
એ જીતી ગયો, જે પગ નીચે અડાડી દે ગેટથી બહાર.
હારી ગયો, બરોબર. અને આપણા ઝાડ કયું છે?
ઝાડ આપણે આ
આ રહ્યું ઈ. હાલો,
તમે ગમે રીતના ટીંગી શકો, પણ આમ પકડીને ન ટીંગી શકો. એ ચીટિંગ મને.
બરાબર. હા, પગ નહીં અડાડવાના, પગ હવામાં રહેવા જોઈએ.
હા, નીચે પગ નહીં અડાડ.
કઈ વાંધો નહીં. હાલો
અરે
હાલો, આ તારે લેવાનું છે?
મારે રહેવાનું હે.
તો આપણા પાર્ટિસિપેટ જે પાર્ટિસિપેટ કરે એ બધા.
તારે આમ લાઈનમાં ઉભા રહી જાવ. હાલો, જેટલા જેટલા ને આની અંદર પાર્ટિસિપેટ બધા.
આ ડિસ્કો નહીં કરવાનું.
હાલો, 6 જણા હી ને, કઈ વાંધો નહીં. હાલો, લાસ્ટ.
પાર્ટિસિપેટ કરો ને આવડે તો ઈ જ છે.
હાલો, 6 એ 6 જણા વારા ફરતી ટીંગાવાનું, જે જાજી વાર ટીંગી રે એ જીતી જાય, બરોબર ને કપિલ?
હા,
હાલો અંકુર, કાલના વિજેતા.
આ પેલા ગીતર મોટું.
આ છે અમારો કાલનો વિજેતા, એક પગ ઉપર.
એ અહીંયા તું જા પેલા.
હા,
હાલો, કોશિશ કે ટીંગો વાલે,
તમે બે ટીંગાવ. હાલો
હવે કેમેરામાં ના આવવાનું, ખાલી ટીંગાવાનું છે.
ટીંગા ટીંગા
હાલો, પગ નો અડવો જોઈએ. હાલે
જલ્દી, જેનો પગ એડે ઈ આવડ.
હાલો, ટીંગાણા જો. એ ગયો, હાલ તું હારી ગયો. હાલે નેક્સ્ટ તું રે હમણાં. અહીંયાનો સ્ટોપ તો ચાલુ નથી કર્યો આપણે, કઈ વાંધો નહીં. નક્ષ, ધ્યાન રાખજો, મૂકતો નહીં, મૂકતો નહીં નક્ષ. માઈ દો, આ તો હકા નીકળ્યું એલા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ગાઈસ, આપણે આ ટીંગાવાના છીએ. આપણે તે કપિલભાઈ ટીંગાવાના છે. અલે નાની
હાલો, 1 મિનિટ થઈ.
હા, થઈ ગઈ.
જીતી જાય જોયેલા. તારો આબરૂ નો ઇજ્જત છે. મોઢું શું કરે, મોઢું શું કરે?
અરે આ તમને હરાવે એવું છે. અરે ઉભર ઉભર રે, દાંત નો કાઢે, તું આગો જા.
ઓકે,
વાહ નક્ષ વાહ, બરોબર છે.
કેટલે થયા એટલે?
હાલો, 1.5 મિનિટ થઈ,
છે
2 મિનિટ રહ્યું. હાલો નક્ષ, 2 મિનિટ. હાલો, હવે પહોંચે અહીંયા ચાલુ છે. હાલો, 1 2 3. લે હાલ, કઈ વાંધો નહીં. હાલો,
નાની હરી
આ ઓલો હારી ગયો. હાલ નીકળ બારો. હાલ તું કેટલી વાર રેસી જોવાનું છે.
અને 102 મિનિટ થયો.
આ ગયો, ચાલ આ હારી ગયો. હાલો, હવે ચાલુ થયો. હા હાલો, 1 2 and 3 start થઈ ગયું ને.
અંકુ કાપી ઘટ કર લે.
કપિલ, આજ નો મૂકવાનું હોય હો, ગમે એ થઈ જાય.
હવે નો આવે.
તારું કામ નથી. હાલે હાલે, આ જીતો.
આ તું 10 સેકન્ડ
આપણે આ બધામાંથી જીતા કોણ કોણ? એક આ જીતો હે ને, બીજું કોણ જીતું તું?
હું જીતો હું.
આ જીતો. અને તું જીતો હતો ને?
ઓલો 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 ઓલો
આ ક્યાં જીતો તો? આ તો હારી ગયો તો.
આ પડી ગયું તું આ હેઠું.
હા, તો તમે ત્રણ, તમારે તારે નકશું, તારે આની યાર રહેવાનું છે. તારે ટીંગા હોય ને વહી જાય.
ચેલેન્જ કરો.
તો આવડું આજ જીતો.
હાલ નાખ, આરે ઈ ડારખી હે ને, પકડી લે. ઉભા રે, અહીંયા આવતો રે, સ્ટોપ વોચ લઈને.
આ બાજુ.
તારે જેમ જાલી એમ જાલી ને આજ ગેમ નક્ષ મૂકે નહીં ને. નકશો હરખું હો, ટાઈટ તમ તારે.
ઠાકુર હાલો ના એક મોકો દો.
ઇજ્જત નો સવાલ હો. હાલો, 1 2 3.
આ નતું આ ગાન કેવી રીતે? ગાજો ગાજો.
હા, તું ગયો. હા, મેન વિજેતા, આપણો મેન વિજેતા વિજેતા જો આ આટલા બધા ઢાઢા દેખાય ને એની અંદર અમારો નક્ષ વિજેતા થયો. અય કાકા,
40 તક રહી હે.
બોલવાનું નથી પણ
હું કામ ના હે.
તું જાને.
હાલો, વિજેતા થયો એને કંઈક આપણે ગિફ્ટ તો દેવી પડશે ને હવે.
હાલા મોબાઈલ લઈ. So guys, what's up, welcome back to the my new vlog. So કેસે છો તમે લોગ? આજ આપણે ચેલેન્જ કરવાનું છે નદી પર્વતનું. આજે આપણે, હા, એ ગેમ છે.
એ ગેમ છે.
છોકરાઓ ભરે જાવ અહીંયા.
હાલો
આ બધા પાર્ટિસિપેટ કરવાના છે.
હાલો, તો જેટલા એને પાર્ટિસિપેટ કરવાનું એ ઊભા રહી જાવ.
હું બોલવામાં રહીશ, હું બોલવામાં રહીશ.
હાલો,
કપિલ રહી જાય બાકી હવે.
પછી કમા એટલે આ બાજુની સાઈડમાં નદી છે, આ સાઈડમાં પર્વત.
હું બોલવામાં રહું.
એટલે આ બાજુ આ
આ બાજુ સાઈડમાં
આ નદી પર્વત.
નદી,
ના, આ પર્વત, આ નદી.
આ પર્વત, આ નદી.
હા,
એટલે હું પર્વત બોલું.
ટીમને
હા
તમે પર્વત બોલો, તમે પર્વતમાં રહી
આપણે દિવસે કરશું ને તો આપણે વિડીયોમાં લઈશું ને આને
બરોબર, સમજી ગયો વાત ને. પર્વત કહું એટલે અહીંયા જ ઉભું રહેવાનું. એમ કહું નદી તો આ બાજુ રહી જવાનું, અને જે આ બાજુ રહી જાય એ આઉટ.
આવો.
ઓકે ઓકે ઓકે,
પ્લેયરને ખબર નહીં પડે. જે આપણે વિડીયો જોવા વાળા હોય ને એમને ખબર નહીં પડે.
હું બોલીશ,
એટલે આપણે
હું બોલીશ.
હાલ, અહીંયા બધાનું નામ દેવા માંડ્યા. આ કોણ છે પહેલેથી?
એક આ આવી ગયો.
તાર નામ હું
નકશુ.
હાથ લઈ લે તું, હું કરવું બોલ.
નકશુ હે.
આમ વઈ જાજો, આગળ વઈ જાજો, એક એક ટીમ થયું તેમ આગળ વઈ જાય.
સુમો, શક્તિ, નાનિયો, વિરમ, કપિલ, અંકુ, તાર નામ અયાન, વિકી, કાનો, હરિરાજ.
આટલા પાર્ટિસિપેટ હે, એમના ઊભા રહી ગયો.
રામ
રામ રામ ભાઈ.
હાલો હાલો, આપણે હાલો આપણે આ જો જો આ હરિયો રહ્યો ને, આ સાઈડમાં નદી છે, આ બાજુ પર્વત છે, બરોબર?
આપણે આ બાજુ કરો. હા હા, આપણે હાલો.
હા, કઈ વાંધો નહીં. હાલો હાલો, નદી અને પર્વત.
હા
હાલો, પર્વત, નદી, નદી,
હાલો હાલો,
પર્વત. આવતા રે, નીકળી જવાનું, ઢીલા પડો ઈ. પર્વત. આ નથી ગયો, નથી ગયો, નથી ગયો, રે રે, પડ્યો નથી. નદી, પર્વત, નદી, નદી, હલકાના, પર્વત, નદી, નદી, નદી,
વિકી ગયો. વિકી
પર્વત, નદી, પર્વત, પર્વત, નદી, પર્વત, નદી, નદી, નદી. હાલી કરવા.
આ તું ગયો હરિરાજ, તે પગ મેં હા ગઈ.
હાલો હાલો હાલો, નદી.
હલો બે ગયા.
બે ગયા.
હાલો, બે જ આવે. નદી, પર્વત, પર્વત. આ વિનર, આ વિનર થયો.
અયનભાઈ નાઈ નાઈ તો વિનર થઈ ગયા.
નહીં નહીં. સો ગાઈસ, અગર વિડિયો સારો લાગે તો એનટી જાંબુકિયાને સબસ્ક્રાઇબ કરો. બાય.